ઉઠે ઉઠ, હવાર પડી. ઓય ઉઠ.
ખબર પડી?
હા તો શું સાંજ પડી?
દાતણ
હાલે એક બાજુ મેં કરેલું એ બીજી બાજુ કરજે.
ચાય
ચાય માં બાપા લાવે ચાય. હા આપણે બેઠા એવી જગ્યાએ ચાય તો શું કોઈ હરખું ધાણ એનો ભટકાડે અને ચાય પીવી છે તારે.
આમ નામ તો આપણે નહીં હાલે કઈ.
કોઈ દી નહીં, કોઈ દી હુજશે જ નહીં આપણને.
કડકઈ આવી જાય ફૂલ.
હા
મને એમ થાય કે એક કટર લઈ લઉં.
કટર પેલા ડટી ખસી જાય ને પેલા ડટી નખાય પછી કટર ની વાત કરજે. કઈક ધંધો કરવો પડશે, કારણ કે મહેનત નું કામ તો આપણે થશે નહીં.
મહેનત નું કામ આપણને દે કોણ? કોકનું કોકનું બૂસ મારી દેવું હે બૂસ.
ઉંમર થઈ જાય ને હવે પણ. હા તો ભૂસ મારી દેવી કોક નું. હાલો કંઈક નક્કી કરો તમે.
હા ભાઈ, હું થયો?
કઈ નહીં, પેટ્રોલ ખૂટી રહ્યું.
પેટ્રોલ પુરાના વેત જ ન પલ્સર લઈ નીકળી જતા હોય તો
અમાર ઘોડે જો પેટ્રોલ ના પૂરા થાય એમ નામ આવી હારીને આવી જાય.
આમ થોડીક કસરત થાય, બોડી હાલી ના હોય એટલે આમ મજા આવે. હાલી ના હોય એટલે.
પાંચ રોટલી વધારે ખવાય.
એટલામાં ક્યાંય પેટ્રોલ મળે તમને ખબર છે?
અહીંથી આગળ જઈશો, ખૂણો વળશો એટલે ગામમાં પેલી જ દુકાન આવશે, ત્યાં તમને પેટ્રોલ મળી રહેશે. ત્યાં જતા રહો,
અને અવરે અવરે જાય છો તમ તારે.
ભલે વાર લાગે, અમે બેઠા છીએ.
અમે તમ તારે ધ્યાન રાખી જ છે આ કરે.
તો હાલો હું પેટ્રોલ લેતો આવું, તમે હોન્ડાની ધ્યાન રાખજો.
હા હા જતા આવજો ને તમારે. અમે તમારે સ્કૂટરની ધ્યાને રાખશું અને કોઈ લઈ જાય, મતલબ કોઈ લઈ જાય એમની ધ્યાને રાખશું અમે. તમે જતા હો જાઓ. એટલે ઓલો જોઈ બહુ વાર લાગી, મેં જો હજુ નો આવ્યો, બહુ વાર લાગી જાય એને.
હાલ ને બૂસ મારી લેવી.
હાલો તાર ઉપાડવી.
આપણે જમતા કઈ ધંધો ચાલતો નહીં.
હા તો હાલો ઉપાડવી, વેચીને ખાઈશું.
હાલો
હાલો બે બે હાલ, ઓલો આવ્યો નહીં તાર લઈને જતા રહેવી આપણે. હાલ બેજા. એટલે પણ આમાં થોડા હેન્ડલોક માર્યો, ઉતર ઉતર હેન્ડલોક તોડવો પડશે. હાલ રજી હાલ તાર જોઈ લેજો, આવતો નહીં ને.
તોડ તોડ હટ તોડ તોડી નાખ તોડી નાખ હટ તોડી નાખ.
હા લે તાર હાલ બે જાય. હવે ધક્કો માર, આપણે શું પેટ્રોલ તો હે નહીં, મારે હાલ.
જા દે જા દે. હે હુંડા થાકી રહ્યો તડકાનો.
હવે શું કરશું?
હવે તું ધક્કો માર હાલ,
હા તો હારું, હાલો હું મારું. હાલ
માર ધક્કો હાલ.
રાખ, ઉભું રાખ, ઉભું રાખ, ઉભું રાખ.
કા હું થયું?
બે દીધી ધક્કા મારવી છે, આનું હવે કઈક કરવું પડશે આપણે, કઈક કરવી હવે આનું. આ ધક્કા મારે નો મેળ આવે.
હાલ ને વેચી દેવી કો ઘરાક જડે તો.
હાલો ગોતો કરો, હાલો વેચી દેવી.
સારું હાલો.
હાલો તો હાલો વેચી દેવી, જવા દો, હાલો વેચી.
એ મોટરસાયકલ ઉપર ચડ્યું.
બોલો માં.
થાકી રહ્યા બાઈકમાં બાઈકમાં.
હું હવારનું બાઈક ગોતું છું. બાઈક જડે એટલે હું તમને તરત ફોન કરું છું. તમે અમથી અમથી અણી ના કાઢશો, હું તરત તમને ફોન કરું.
અરે ભાઈ, બાઈક વેચવાનું? બાઈક કોણ?
તમે કોણ?
અમારા બાઈક વાળા હી, બાઈક વેચવાનું અમારે.
તમે?
તમારે લેવું હોય તો બોલો.
તમે બોલો, તમારે લેવાનું છે ભાઈ?
હું હવારનું બાઈક ગોતું જ છું.
આપણે દેવાનું જ છે, આપણે દેવાનું જ છે આ બાઈક. તમારું નામ મંગાભાઈ?
ના ના, મારું નામ ભગો.
ઓ બગા ભાઈ સુનગર વાળા.
ના ના, હું તલસાણા વાળો.
હા, આ તો ઓળખાણમાં નીકળ્યા. હા,
તો આ બાઈક તમને દેવાનું જ છે. હવે તમારે લેવાનું હોય બોલો.
હા, આપણે બાઈક લેવાનું. મારે બાઈક જૂનું લેવાનું છે.
અરે પણ આ નવું હે, પણ તમને જૂનાના ભાવ ભાવ જ દેવાનું હે.
તો રો રો, હું મારા ભાઈબંધને ફોન કરું.
હા તો તમારા ભાઈબંધને ફોન કરો.
ફોન કરીને પૂછી લો.
ભાઈ કાકાને ફોન કરો.
ભાઈ, બાઈક મળી ગયું છે, તું આય.
તો ભાઈ હાલો, ફોન કર્યો હે ને તો એ આ તાલે કે આપણે બે આવી આગળ. હાલો
ચલો આય.
ચલો ચલો હાલો.
ચા મગાવો.
અરે ચા નું જ મારું બાઈક.
હા,
હા હા
એ તો ભાઈ તમને એમ આમ ગાડી આપી ને અમારે અંબાણીને ગાડી દેવાય, આમ એમ ગાડી કોઈ વેચતા જ નથી.
અંબાણી?
હા, અમારે તો અંબાણી, અમારે શેરી પાછળ રે ને અંબાણી.
કા ભાઈ,
હા ભાઈ.
જો તમારા ભાઈને ગાડી લેવાની હોય ને આપણે તો જ આપણે વેચવાની છે.
ચાલો.
ના ના, અમારે તો વેચવાની જ છે. અમારે મોટો ભાઈ કઈ ખબર ન પડતી, મને એમાં વધારે ખબર પડે, સમજ્યા?
એક વાર લઈ લીધો.
હમ હમ
બોલા ભાઈ, ભાઈ
એ ઉપાધિ તું ના કરી, બેન હરખો જ ભાગ આવશે,
એલા ભાઈ કેમ કહું?
બેન હરખો જ ભાગ આવશે, તું જી કે ઈ.
બોલા મારી સંપલની ડટી સટકી જઈ છે, હું ભાગી નહીં શકું, કોથરા જેવા કરશે. ભાઈ
ચાલો.
મોટા ભાગ તો આપણો હરખો જ રહેશે. અને આ પલ્સર વેચીને જે પૈસા આવે, મારા પૈસા હું તને સફર લઈ દઈશ. ઉપાધિ કરમાં ભાઈ, બધું થઈ જશે.
હું આવું.
પણ એલા ડટી વગરના સપલા મૂકી ગયો એ તો લેતો જા.
આ ભાઈને જ ગાડી લેવાની છે.
એટલે ચારનો ભાગ ભાગ કરતો હતો, હવે ખબર પડી ભાગવાનું કેતો હતો, આના ભાગની મારે ખાવી પડશે.
અ ભાઈ, આ બે જણા જ મારું બાઈક લઈ ગયા છે.
આ તે
પણ આપણે આમાં બે ની વાત થઈ છે, આમાં તો હું એક જ છું, જોઈ લો.
હા હા તે.
કોઈ લેવામાં બીજો હતો એ ચાઈ ગયો. હા ભાઈ, અરે તો આપણે મુલાકાત થઈ જાય. એ આપણે કેવા
આને આને સાઈડમાં લઈ લો. બીજી દાન ધ્યાન રાખજે.
એકલો માણ્યો ભેગો થાય મને એટલી વાર મારી મેં ઉતરે એકલો માર ખવડાવીને જતો રહ્યો.